નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ગુજરાતની ભરતીમાં ઉપયોગી 50 Most IMP MCQ લઈને હાજર થયા છીએ. આ બધા ગુજરાતની ભૂગોળના MCQ છે, જે તમને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. જો તમારી પાસે પૂરતું મટીરિયલ ન હોય તો પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાં ટોપિક વાઇઝ ટોટલ બધું મટીરિયલ મળી જશે. તો મિત્રો, ચાલો આપણે Most IMP પ્રશ્નો ચાલુ કરીએ. વર્ષ 2009માં વાઇબ્રન્ટ ગુજરાતમાં કુલ કેટલા સમજૂતી કરારો થયા હતા? 500. વર્ષ 2009 વાઇબ્રન્ટ ગુજરાતમાં થયેલ 500 સમજૂતી કરારોમાં કુલ કેટલા અબજનું રોકાણ થયું હતું? 240 અબજ. પ્રશ્ન 203. ગુજરાત રાજ્યની કેટલા ટકા વસ્તીનું ગુજરાત ખેતી પર અવલંબે છે? 48%. ગુજરાતની ખેતી હેઠળની કેટલા ટકા જમીનને સિંચાઈની સગવડ મળે છે? 25%. જમીન અને વરસાદને ધ્યાનમાં રાખી ગુજરાત રાજ્યના વિસ્તારને કુલ કેટલા ભાગમાં વહેંચ્યું છે? 8. પ્રશ્ન 206. ગુજરાતનો કયો વિસ્તાર વધુ વરસાદવાળો પ્રદેશ છે? દક્ષિણ ગુજરાત. નર્મદા નદીની વહેણની લંબાઈ ગુજરાતમાં કેટલા કિલોમીટર છે? 158 કિલોમીટર. નર્મદા નદી પર મૂળ યોજના મુજબ પૂર્ણ જળાશયની સપાટીથી કેટલા મીટર જેટલી ઊંચાઈએ બંધ બાંધવાનું વિચાર્યું હતું? 163 મીટર. આંતરરાષ્ટ્રીય મંત્રાલયો દરમિયાન સર્જાયેલ વિવાદને ભારત સરકારે કઈ સાલમાં નર્મદા નળ વિવાદ ટ્રિબ્યુનલને સોંપ્યો હતો? 1969. સરદાર સરોવર યોજનાને કઈ સાલમાં કેન્દ્ર સરકારે મંજૂરી આપી હતી? 1987. નર્મદા યોજના એ કેટલા કિલોમીટર લંબાઈ ધરાવતી નહેર વિશ્વની સૌથી મોટી નહેર થશે? 460 કિલોમીટર. રાજ્ય સરકાર દ્વારા સરદાર સરોવર નર્મદા નિગમની સ્થાપના ક્યારે કરી હતી? 1988. ભાલકાંઠાના પ્રદેશમાં ભરૂચ જિલ્લાના કયા તાલુકાનો સમાવેશ થાય છે?
ઉપરોક્ત બંને, હાંસોટા અને વાગરા. સરદાર સરોવર યોજના પૂરી થશે ત્યારે ગુજરાત રાજ્યની વાર્ષિક આવકમાં રૂપિયા કેટલા કરોડનો વધારો થશે? 1400 કરોડ. પ્રશ્ન 215. સરદાર સરોવર યોજના માટે કેટલા કરોડની વિદેશી સહાય અંગે વિશ્વ બેંક તથા જાપાનની સરકારે સમજૂતી થઈ હતી? 600 કરોડ. સરદાર સરોવર કઈ સાલમાં શિલાન્યાસ કરવામાં આવ્યો હતો? 1961. પ્રશ્ન 217. સરદાર સરોવર યોજનાનો નવાગામ ખાતે કોના દ્વારા શિલાન્યાસ કરવામાં આવ્યો હતો? જવાહરલાલ નહેરુ. આ Most IMP છે. નર્મદા બચાવ અભિયાનની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? 1986. પ્રશ્ન 219. નર્મદા બચાવ અભિયાનનું નેતૃત્વ કોણે લીધું હતું? ઉપરોક્ત બંને, બાબા આમટે અને મેઘા પાટકર. વિશ્વ બેંકે કઈ સાલમાં પહેલી જ વાર સ્વાતંત્ર્ય પુનઃ સમીક્ષા સમિતિની રચના કરી હતી? 1991. માર્સ સમિતિ નામની સમિતિના અધ્યક્ષ કોણ હતા? બ્રેફર્ડ મોર્સ. ગુજરાતના કયા મુખ્યમંત્રીએ નર્મદા બોન્ડની યોજનાની જાહેરાત કરી હતી? ચિમનભાઈ પટેલ. ગુજરાતની કેટલા લાખ હેક્ટર જેટલી જમીન ઉપયોગી જમીનમાં ગણાય છે? 188. ગુજરાતની કુલ કેટલા લાખ હેક્ટર જમીનમાં કૃષિ વાવેતર થાય છે? 95. કુલ જમીનના 50% ઉપરાંત વિસ્તારની ખેતી માટે ઉપયોગ કરનાર ભારતના કેટલા રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ થાય છે? 11. સમગ્ર ભારતમાં ખેતી હેઠળની કુલ વિસ્તારમાંથી કેટલા ટકા વિસ્તારના અનાજનું વાવેતર થાય છે? 75%. ગુજરાતમાં કુલ વિસ્તારમાંથી કેટલા ટકા વિસ્તારમાં ધાન્ય પાકોનું વાવેતર થાય છે? 40%. પ્રશ્ન 228. ગુજરાતમાં ઉત્પાદનની દ્રષ્ટિએ ધાન્ય પાકોમાં કયો પાક પ્રથમ સ્થાને આવે છે? બાજરી. ગુજરાતમાં અનાજના કુલ ઉત્પાદનમાં બાજરીનો હિસ્સો કેટલા ટકા જેટલો છે? 35%. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? બનાસકાંઠા. કઈ જાતિનું વાવેતર કરવાથી બાજરીનો ઉત્પાદન દર વધ્યો છે? સંકર જાતિ. વાવેતરની દ્રષ્ટિએ ગુજરાતનો બીજો અગત્યનો ધાન્ય પાક કયો છે? જુવાર. ઘઉંનો પાક ગુજરાતમાં માત્ર કઈ સિઝનમાં લેવાય છે? શિયાળામાં.
ઘઉંના કુલ ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતના કયા ક્રમે આવે છે? સાતમા. ડાંગરના પાકનું વિશેષ વાવેતર કયા જિલ્લામાં થાય છે? ઉપરોક્ત ત્રણેય, પંચમહાલ, વલસાડ અને ખેડા. પ્રશ્ન 236. તુવેરનો પાક કયા જિલ્લામાં થાય છે? ઉપરોક્ત બંને, ભરૂચ અને સુરત. રોકડિયા પાકમાં ગુજરાતમાં કયા પાકનું મહત્વ સવિશેષ છે? ઉપરોક્ત ત્રણેય, મગફળી, તમાકુ અને કપાસ. પ્રશ્ન 238. મગફળી અને કપાસના ઉત્પાદનમાં ગુજરાતનું દેશભરમાં કયું સ્થાન ધરાવે છે? પ્રથમ. ગુજરાત તમાકુની પેદાશમાં ભારતમાં કયા ક્રમે આવે છે? બીજા ક્રમે. પ્રશ્ન 240. સમગ્ર દેશના મગફળી હેઠળના કુલ વાવેતર વિસ્તારમાંથી કેટલા ટકા વિસ્તાર ગુજરાતમાં છે? 25%. ગુજરાતનો કયો જિલ્લો લાંબા તારના ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? ભરૂચ. ગુજરાતનો ત્રીજા નંબરે રોકડિયો પાક કયો છે? તમાકુ. ગુજરાતના તમાકુના કુલ વાવેતર વિસ્તારનો કેટલા ટકા વિસ્તાર માત્ર ખેડા જિલ્લામાં છે? 80%. પ્રશ્ન 244. તમાકુના ઉત્પાદનને લીધે ઉત્તર ગુજરાતમાં કયા ઉદ્યોગોનો વિકાસ થયો છે? ઉપરોક્ત ત્રણેય, બીડી, સંગાર અને છીકણી. એરંડાના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં કયા ક્રમ ધરાવે છે? બીજો. ગુજરાતમાં ફળફળાદીના બાગાયતી પાકોનું વાવેતર કેટલા હેક્ટરમાં થાય છે? 65,000. સમગ્ર ભારતમાં કેળાની પેદાશમાં ગુજરાત કયા ક્રમે આવે છે? પાંચમા. ગુજરાત રાજ્યની રચના સમયે અનાજનું ઉત્પાદન કેટલા લાખ ટન હતું? 18.9. ગુજરાત રાજ્યમાં 1992-93માં અનાજનું ઉત્પાદન કેટલા લાખ ટન થયું? 41. રાસાયણિક ખાતરોની વપરાશમાં ગુજરાત દેશભરમાં કયા ક્રમે છે? છઠ્ઠા. તો મિત્રો, આ હતા Most IMP 50 MCQ. આવા જ પ્રશ્ન ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવશે. બધા વિડીયો જોઈ લેજો. આ ભાગ 33મો છે. 32 ભાગ તમને આ બટનમાંથી મળી જશે. અને ચેનલ ગમે તો Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.